હેલો, નમસ્કાર, કેમ છો? આજે આપણે વાત કરીશું શોષણ વિરોધી અધિકાર. આપણે જૂના બે ભણી ગયેલા છે, સ્વતંત્રતાનો અધિકાર અને સમાનતાનો અધિકાર, બે બંને વસ્તુ ભણી ગયેલા છે. આજે આપણે વાત કરીશું શોષણ વિરોધી અધિકારની. શોષણ વિરોધી અધિકાર અનુચ્છેદ બાવીસ અને ચોવીસ ભાગ ત્રણ મૂળભૂત અધિકારોનો એક ભાગ છે, બરાબર છે? તો આગળ વાત કરીશું કે શોષણ વિરોધી અધિકાર છે એમાં શું કઈ વસ્તુ આવે છે એ અમુક વસ્તુની ચર્ચા કરીશું. તો માનવીની સ્વતંત્રતા વિરુદ્ધની સ્થિતિ એટલે કે ગુલામી, કે તમે કોઈ પણ વ્યક્તિને ગુલામ તરીકે રાખી શકતા નથી. અઢારસો પાસઠ સુધી અમેરિકા રાજ્યસંઘમાં ગુલામી પ્રથાને કાયદેસર રીતે માન્યતા મેળવી હતી. અમેરિકામાં બંધારણીય સુધારાઓ દ્વારા ગુલામી પ્રથાને નાબૂદ કરવામાં આવી. ભારતમાં કોઈ પણ સમયે ગુલામી પ્રથાનો સ્વીકાર થયો નથી. દેશી રજવાડોમાં ક્યાંક ક્યાંક શાસકો અને તેના અધિકારી વર્ગ માટે વિના વેતન સેવા લેવાની એટલે કે વેઠ કરવાની પ્રથા પ્રચલિત હતી. તેને આપણે વેઠ પ્રથા કહેતા હતા, બરાબર? વેઠ પ્રથાને સાથે આપણે ગુલામી પણ સંગ લઈ લેતા હતા, બરાબર? એટલે આપણે એને ગુલામી તરીકે કહેવાતું હતું. પરંતુ આપણે એ ગુલામી નહોતી, એ આપણી પાસે વેઠ કરાવતા હતા, મીન્સ કે એ લોકોનું કામ આપણી પાસે કરાવતા હતા, પરંતુ તેમાં માણસોનું ખરીદવું કે વેચાણ કરવામાં આવતું ન હતું, બરાબર છે? હવે જૂની વસ્તુ જે છે એ બધી વસ્તુ આપણે જોઈ શકીએ છીએ, બરાબર છે? વેઠ પ્રથા શું છે? કોઈપણ વ્યક્તિને ગુલામ, બંધારણ કોઈ પણ વ્યક્તિને ગુલામ રાખીને કોઈ પણ વ્યક્તિ પાસે કામ કરવાની પરમિશન નથી આપતું, બરાબર છે? તો હવે વાત કરીશું અનુચ્છેદ ત્રેવીસની. મનુષ્ય વ્યાપાર અને બળજબરીથી કરવાતી મજૂરી ઉપરનો પ્રતિબંધ. તમે કોઈ પણ વ્યક્તિને બાંધીને ઘરે એને સંતાડીને કે તમે એની પાસે કોઈ પણ બળજબરીપૂર્વક કામ કરાવી શકતા નથી. તાજેતરના ન્યૂઝમાં જોઈશું તો સુરતમાં એક બનાવ બનેલું છે કે સાવકી માતાએ એની પોતાના પતિની આગળની પત્ની હતી એની બાળકીને ઘરે એ છુપાવીને રાખતી હતી અને એની પાસે મારીને કામ કરાવતી હતી, બરાબર છે? તો એના ઉપર બળજબરીપૂર્વક મજૂરી કરવાનો કે એના પર કામ કરવાનો, બરાબર છે, એ ગુનો લાગુ પડી શકે છે, બરાબર છે? તો આ રીતનો આ અનુચ્છેદ એ લોકોને રક્ષણ પૂરું પાડે છે કે તમે કોઈ પણ વ્યક્તિ, નાનું મોટું, ઊંચ નીચ જાત, કોઈ પણ કોઈ પણ વ્યક્તિ પર તમે બળજબરીપૂર્વક મજૂરી નથી કરાવી શકતા કે કોઈ પણ વ્યક્તિનું તમે મનુષ્ય વ્યાપાર કરી શકતા નથી, બરાબર છે? તમે મૂવીઝમાં જોયું હતું કે સ્ત્રીનું વેચાણ કરે છે, બાળકોનું વેચાણ કરે છે, પછી ભીખ મંગાવે છે. આ બધી વસ્તુઓ આના વિરોધમાં છે. હવે વાત કરીશું કે અનુચ્છેદ ત્રેવીસ મુજબ મનુષ્ય વ્યાપાર, વેઠ તેમજ બળજબરીપૂર્વકની મંજૂરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
બરાબર છે. હવે આ જે જોગવાઈ છે એની રચના કોણ કરે છે? તો સંસદ. બરાબર છે. આની જોગવાઈ કોણ કરી શકે છે? સંસદ. જે કોઈ કાયદો બનાવવાનો હશે એ બધી વસ્તુ કોણ જોશે? સંસદ જોશે. બરાબર. હવે જો આનું ઉલ્લંઘન થાય તો શું થાય છે? સજા થાય છે. હવે તમે કઈ કેટેગરીની તમે શું કહો છો, ગુનો કરો છો એના ઉપર ડિપેન્ડ્સ છે કે તમને સજા કેવી થશે. બરાબર છે. તો આની એક અપવાદ રૂપે શું છે કે જે જાહેર હેતુઓ માટે રાજ્ય સેવક છે, ગવર્મેન્ટ સર્વિસ કરો છો, તમે નોકરી કરો છો, તેના તેમાં તમને જે ફરજ બજાવવામાં આવતી હોય તો એ પાછી વેઠ પ્રથા કે તમને બળજબરીપૂર્વક કરવામાં આવતું કૃત્ય નથી, એ તમારો અપવાદ કહેવાશે. કે એવી સેવાકીય સંસ્થાઓમાં કે જ્યાં રાજ્ય ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, વર્ગના આધારે ભેદભાવ કરી શકશે નહીં. બરાબર છે. હવે આમાં કેવું થશે કે કોઈ પણ હિન્દુ ટેમ્પલ છે ત્યાં તમે મુસ્લિમ વ્યક્તિ કે અન્ય જાતિના ધર્મ પાળતા કોઈ પણ વ્યક્તિને તમે અંદર પ્રવેશમાં દેવામાં આવશે નહીં, આવું તમે કહી ના શકો. જ્યારે તમે રાજ્યનો સેવક છો ત્યારે એની ફરજમાં જે કંઈ વસ્તુ આવે છે એને ત્યાં કરવાની રહેશે જ. કે હું હિન્દુ છું તો ખ્રિસ્તીઓના ચર્ચમાં નહીં જઈ શકું, મુસ્લિમના દરગાહમાં હું જઈ નહીં શકું, એવું હું કહી ના શકું. એ મારી ફરજમાં આવે છે કે મારે ત્યાં સર્ચ વોરંટ કરવું હોય, ગિરફ્તારી કરવી હોય, બધી વસ્તુ છે હું ત્યાં કરી શકું છું. બરાબર છે. ઉચ્ચ નીચના જાત જોઈને આપણે કોઈ પણ વ્યક્તિ સાથે તફાવત પણ કરી નથી કરી શકતા. બરાબર છે. આ બધી વસ્તુ શોષણ વિરોધી અધિકારમાં આવે છે. હવે વાત કરીશું કે અમુક કે અનુચ્છેદ ત્રેવીસમાં ભારતના નાગરિકોને સાથે સાથે જે આઉટ ઓફ કન્ટ્રીના નાગરિકો છે એમને પણ આ નિયમ છે એ લાગુ પડે છે. બરાબર છે. હવે જે અનુચ્છેદ ત્રેવીસ છે કે મનુષ્ય વ્યાપાર અંતર્ગત નીચેની અમુક બાબતો છે એની આપણે વાત કરીશું કે એમાં શું થાય છે. મનુષ્ય વ્યાપારમાં પુરુષ, મહિલા તેમજ બાળકોનું ખરીદ અને લે વેચાણ થાય છે. બરાબર. એના પર પૂરેપૂરો પ્રતિબંધ છે. એ જો આવું કૃત્યો કરશો તો અનુચ્છેદ તમે ત્રેવીસનું ઉલ્લંઘન કરો છો તેના પર તમને સજા પણ મળી શકે છે. સાથે મહિલાઓ તેમજ બાળકોનો દુર્વ્યવહાર, જેમાં વેશ્યાવૃત્તિનો સમાવેશ થાય છે. બરાબર છે. નાની નાની બાળકીઓનું અપહરણ કરીને એને તમે બીજી જગ્યાએ વેચી શકતા નથી. બરાબર. જો આવું કૃત્ય થાય છે તો આમાં તમે શું હશે? વેશ્યાવૃત્તિ આવે છે. ભીખ માગવા માટે પણ તમે છોકરા કે બાળકોનો ઉપયોગ કરી શકે છે. બરાબર. હવે સંસદ ઉપરના કૃત્યને રોકવા માટે અનૈતિક વ્યાપાર નિવારણ અધિનિયમ ઓગણીસો છપ્પન બનાવ્યો છે. બરાબર છે. શેના નિવારણ માટે? કે જ્યાં સ્ત્રી, પુરુષ કે બાળકોનું જે શું કહેવાય છે લે વેચ થાય છે એના પર પ્રતિબંધ કે એનામાં ઘટ અને રોકવા માટે એક અધિનિયમ બનાવેલા. એમાં દરેક નિયમ આવશે કે તમને કઈ સજા મળી શકે છે, જે ઓગણીસો છપ્પનમાં બનાવવામાં આવ્યો હતો.
બરાબર છે. હવે બંધી બંધિયાર મજૂરીનો અર્થ થાય કે વ્યક્તિની ઈચ્છા વિરુદ્ધ તેની પાસે કામ લેવું. બરાબર છે, કે કોઈ પણ વ્યક્તિની ઈચ્છા નથી કે એનું વર્ક કરવાની કે કામ કરવાની ઈચ્છા નથી, બરાબર છે, તો એની પાસે તમે જબરજસ્તી કામ નથી કરાવી શકતા. બરાબર છે. હવે હું તમને એક વસ્તુ કહું, આગળ અત્યારે આપણે વાત કરી કે જે સરકારી નોકર છે, જે સરકારી ગવર્મેન્ટ નોકરી કરે છે, એ એવું ના કહી શકે કે હું સરકારી નોકર છું તો મારે નહીં કરવાનું, હું આ કામ નહીં કરું. પણ તમે સરકારી નોકર છો, સરકારી ફરજ તરીકે તમારે જે ફરજમાં આવે છે, ઉપરથી ઓર્ડર આવે છે, એનો અમલ કરવો જોઈએ. બરાબર છે. પણ હું તમારા ડ્યુટી સમય પછી હું તમારી પાસે જબરજસ્તી કામ કરાવતો હોઉં તો પછી તમે અમુક તમારા રાઇટ્સ છે એ પ્રમાણે તમે આગળ જઈ શકો છો. હવે બંધિયાર મજૂરીમાં લઘુત્તમ દરથી ઓછા દરે કામ લેવાનો પણ સમાવેશ થાય છે. બરાબર છે. કોઈ પણ વ્યક્તિને હું કામ ઉપર ત્રણસો રૂપિયા માટે કામ પર લઉં છું, બરાબર છે. હવે ત્રણસો રૂપિયાના કામના સામે હું એને આઠ કલાકના કહીને ત્રણસો રૂપિયા આપું છું. જો હું એની પાસે દસથી પંદર કલાક કામ કરાવું, બરાબર છે, તો એ આ ગુના મારા આ કાયદા અંતર્ગત એ ગુનો બની શકે છે. કેમ કે હું એને આઠ કલાકના ત્રણસો રૂપિયા આપીને કામ પર લઈને આવ્યો છું, છતાં પણ હું એની પાસે વધારાના બીજા પાંચ છ કલાક કામ કરાવું છું અને વેતન એ જ આપું છું, તો એ એક ગુનો કહેવાશે. જે વેતન તમારું નક્કી કરેલું છે, જે સમયગાળો નક્કી કરેલો છે, એનું વેતન એટલું આપવું જ પડશે. બરાબર છે. ઓછા કામની સામે વધારે, શું કહેવું, કામની સામે ઓછું વેતન તમે આપી શકતા નથી. બરાબર છે. હવે જે બંધિયાર મજૂરો છે એ દૂર કરવા, આ મજૂરીને દૂર કરવા સંસદે અલગ અલગ કાયદા બનાવ્યા છે. જેના વાત કરીએ તો બંધિયાર મજૂરી વ્યવસ્થા નાબૂદી અધિનિયમ ઓગણીસો છોતેર છે, લઘુત્તમ મજૂરી અધિનિયમન ઓગણીસો અડતાલીસ છે, કરાર મજૂરી અધિનિયમન ઓગણીસો સિત્તેર છે અને વેત સમાન વેતન અધિનિયમન ઓગણીસો છોતેર છે. બરાબર છે. આ લગભગ બધા એમ્પ્લોયમેન્ટના અધિનિયમ છે જેમાં તમને કરાર આધાર મજૂરી કરાવી શકતા નથી. બરાબર. કેટલું મિનિમમ વેતન આપવાનું હોય છે, કે લઘુત્તમ મજૂરી કે તમે કેટલી મજૂરી નક્કી કરવામાં આવે છે, એ બધી વસ્તુઓ આ અધિનિયમમાં મૂકવામાં આવેલી છે. તો હવે વાત કરીશું અનુચ્છેદ ચોવીસ. હવે બાળ મજૂરી પર પ્રતિબંધ. કેટલા વર્ષના છોકરા પાસે તમે બાળ મજૂરી નહીં કરાવી શકો? તો જે જે બાળકની ઉંમર ચૌદ વર્ષથી ઓછી છે, ચૌદ કે એનાથી ઓછી ઉંમર, બરાબર છે, એની પાસે તમે બાળ મજૂરી કરાવી શકતા નથી. બરાબર. તો હવે તમારો પ્રશ્ન એ ઉદ્ભવશે કે ફિલ્મોમાં કરનાર બાળકો છે એ શું બાળ મજૂરી ના કહેવાય? બરાબર છે. એના માટે નિયમ છે કે કોઈ પણ ફિલ્મ પ્રોડ્યુસર છે એણે ચાઇલ્ડ ગૃહ છે, બરાબર છે, એમાં બાળક માટે વીસ હજાર રૂપિયા મૂકવાના થશે, એની માતા પિતા પાસે પરમિશન લેવાનું થશે. બરાબર છે. સાથે સાથે એ કેટલા સમય ત્યાં કામ કરશે, શું કરશે, હવે જે વસ્તુમાં કામ કરે છે એ જોખમી છે કે નહીં, બધી વસ્તુ જોવામાં આવશે, પછી જ એને પરમિશન આપવામાં આવશે.
તો વાત કરીશું આપણે અનુચ્છેદ ચોવીસ કે એમાં શું છે કે ચૌદ વર્ષથી નીચેની વયના બાળકને કોઈ કારખાનામાં કે ખાણમાં કે અન્ય જોખમવાળા કામમાં રાખવા સામે પ્રતિબંધ લગાવે છે. તમે નાના બાળક પાસે કોઈ કામ કરાવી શકતા નથી. એ છોટું આવું કહીએ છીએ, એ છોટું, બરાબર છે. પણ હવે જો તમે ચા પીવા જશો ને છોટુની ઉંમર પૂછી લેજો કે ભાઈ છોટું કઈ ઉંમર છે તારી, બરાબર? તો ચૌદ વર્ષથી નાનો છે તો પ્લીઝ સમજાવો દુકાનના માલિકને, બરાબર છે. જો પછી મજબૂરી હોય તો અમુક વસ્તુ કન્ડિશનમાં જોવાની હોય છે કે એમાં લખેલું છે કે એ જગ્યાએ એવી રીતના કામ કરવું કે જ્યાં બાળકોને નુકસાન નહીં થઈ શકે અને ઓછામાં ઓછા ત્રણ ચાર કલાક હોય એમાં તમને એમાં એમને કામ કરવા તમે પરમિશન આપી શકો છો, બરાબર છે. કે બાળકોના અધિકારોના રક્ષણ માટે તેમજ તેઓનું શોષણ ન થાય તે માટે અત્યાર સુધીમાં ઘણા કાયદાઓ સંસદ દ્વારા રચવામાં આવેલા છે, બરાબર છે. તેમાં વાત કરીએ તો બાળમજૂરી પ્રતિબંધ ઓગણીસો છ્યાસી છે, બાળ નિયોજન અધિનિયમન ઓગણીસો આડત્રીસ છે, કારખાના અધિનિયમન, ખાણ અધિનિયમ, મર્ચન્ટ શિપિંગ એક્ટ, બાગાયત શ્રમ અધિનિયમ અને બીડી સિગારેટ કર્મચારી અધિનિયમન ઓગણીસો છાસઠ. આ બધા બાળ બાળમજૂરી અંતર્ગત અમુક અધિનિયમો બનેલા છે. તેમાં બાળમજૂરી સામે જે કોઈ બાળકોનું શોષણ કરે છે એમના બાળકોને રક્ષણ પૂરું પાડે છે, બરાબર. હવે વાત કરીશું રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ. હવે આ આયોગ શું છે, એની રચના ક્યારે થયેલી એની વાત કરીશું. આ આયોગની રચના બે હજાર પાંચમાં થઈ હતી, બરાબર. તો પાંચ સોરી આ અધિનિયમની રચના બે હજાર પાંચના અધિનિયમ અંતર્ગત પાંચ માર્ચ બે હજાર સાતથી આયોગ કામગીરીનો પ્રારંભ થયો હતો, બરાબર છે. હવે એનું મુખ્ય કાર્ય શું છે કે સરકાર દ્વારા બનાવવામાં આવેલા કાયદાઓ, નીતિઓ, કાર્યક્રમ, વહીવટ વ્યવસ્થા બાળકોનું નિરીક્ષણ બરાબર કરે છે કે નહીં આ વસ્તુ જોવાનું છે. આ દેખરેખ કરવાનું જ કાર્ય કરશે બા રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ, બરાબર છે. તો હવે આયોગનું માળખું શું છે, તેની રચના કોણ કરે છે? તો કેન્દ્ર સરકાર, બરાબર છે. હવે એમાં અધ્યક્ષ એક અધ્યક્ષ હોય છે અને છ સભ્યો હોય છે, બરાબર છે. હવે એમાં ઓછામાં ઓછી બે મહિલા સભ્યો હોઈ શકે છે, પછી એ બધી મહિલા પણ હોઈ શકે, પણ ઓછામાં ઓછી બે મહિલા સભ્યો તો રાખવા જ પડશે, બરાબર છે. આમ જોવા જઈએ તો સભ્યોની સંખ્યા સાઠ વર્ષ, ઉંમર શું હોય કે સાઠ વર્ષ સુધી વર્ક કરી શકે છે, બરાબર છે. અને અધ્યક્ષ પાસઠ વર્ષની ઉંમર સુધી એ કામ કરી શકે છે. પછી કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ વર્ષ માટે અધ્યક્ષ અથવા સભ્યની નિમણૂક કરવામાં આવે છે, બરાબર, ત્રણ વર્ષ માટે. પછી ત્રણ વર્ષ પછી નવી નિમણૂક થશે. હવે આ આયોગનું મુખ્ય કાર્ય આપણે આગળ ચર્ચા કરી રીતે કે કાયદા દ્વારા બાળકોને આપવામાં આવેલા અધિકારોનું સંરક્ષણ કરવું, બાળકો પર થયેલા ગુનાઓની તપાસ કરવી, બાળકોના અધિકારો પર સંશોધન કરવું, બાળકોના અધિકાર માટેની આંતરરાષ્ટ્રીય સંધિઓનો અમલ કરાવવો, બાળકોના અધિકાર સંબંધી અન્ય બાબતોનો તપાસ કરવી કે જે કોઈ બાળકો છે, જે કોઈ કારખાનાઓમાં કામ કરે છે કે એમની સામે અમુક જે કંઈ શોષણ થાય છે, બધા બાબતોની ચકાસણી કરવાનું કાર્ય કોનું છે? આ આયોગનું છે. બરાબર. હવે વાત કરીશું પેન્સિલ પોર્ટલ એ શું છે? તો પેન્સિલ પોર્ટલ સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં કેન્દ્રીય શ્રમિક અને રોજગાર મંત્રાલય દ્વારા જે એની છે એને એ લોન્ચ કરવામાં આવેલું છે. પેન્સિલનું ફૂલ ફોર્મ શું છે? Platform for effective enforcement for no child labour. બરાબર છે, એ એનું ફૂલ ફોર્મ છે, જે એની કેન્દ્ર દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે. Pencil portal national child labour project scheme અંતર્ગત લોન્ચ કરવામાં આવ્યું હતું. હવે પેન્સિલ પોર્ટલનો ઉદ્દેશ્ય શું છે? કે બાળમજૂરી અંગેની ફરિયાદોનું નિવારણ કરવાનો છે. કે કોઈ પણ વ્યક્તિ બાળમજૂરી કરતા જોઈએ ને તમે ફરિયાદ કરશો તો પેન્સિલ એક્ટ અંતર્ગત બધું થશે. બરાબર. હવે વાત કરશું પોસ્કો. હવે બાળકોની જાતીય શોષણ અથવા યૌન શોષણની રક્ષણ આપવા માટે કેન્દ્ર સરકારે બે હજાર બારમાં પોસ્કો અધિનિયમન તૈયાર કર્યો હતો. હવે પોસ્કો અધિનિયમનો ઉદ્દેશ્ય અઢાર વર્ષથી નાની ઉંમરના બાળકો, છોકરા છોકરીને યૌન શોષણ, યૌન અત્યાચારથી રક્ષણ આપવાનો છે. બરાબર. બાળકોને જાતીય શોષણ સામે રક્ષણ આપવા માટે બે હજાર બાર પહેલાં બાળકો માટે વિશેષ કાયદો ન હતો. બાળકો સાથેના જાતીય ગુનાઓમાં ઇન્ડિયન પિનલ કોડ આઈપીસી કલમ સાતસો પંચોતેર બળાત્કાર, ત્રણસો બાવન સ્ત્રી સાથે દુર્વ્યવહાર તેમજ ત્રણસો સિત્તોતેર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અંતર્ગત કાર્ય કરવામાં આવતી હતી. બરાબર. આ જ્યારે બે હજાર બાવીસ પહેલાં આ જે પોસ્કો એક્ટ છે ના બન્યો હતો, એના પહેલાં આ કલમ લગાવવામાં આવતી હતી, પરંતુ હવે પછી પોસ્કો એક્ટ અંતર્ગત જ એમના સામે જે કોઈ કૃત્ય કરે છે એમની સામે આ કાર્યવાહી કરવામાં આવશે. બે હજાર બાર પહેલાં દેશમાં એકમાત્ર રાજ્ય ગોવા બાળકો સાથેના જાતીય ગુના સંબંધી કાયદો અસ્તિત્વમાં હતો. ખાલી ગોવામાં હતું બે હજાર બાવીસ પહેલાં. બરાબર છે. તો આજના વિડીયોમાં આટલું જ છે. શોષણ વિરોધ અધિકારમાં અનુચ્છેદ ત્રેવીસ અને ચોવીસ આવે છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું પચીસથી અઠ્યાવીસ ધાર્મિક સ્વતંત્રતા વિશે છે. ધર્મ પાળવાનો કોનો અધિકાર છે, એનામાં શું વાત આવે છે, બધી આપણે એની ચર્ચા કરીશું નેક્સ્ટ વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે યુટ્યુબ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. આપણી ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામની લિંક તમને બાયોમાં મળી રહેશે, તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તમારા બીજા તૈયારી કરતા પાંચ મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત.